જય માતાજી, બાપા સીતારામ મિત્રો, નમસ્કાર. હું છું પિન્ટુ દિહોર અને મારી ચેનલમાં આપનું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે મારી ચેનલમાં નવા આવ્યા હોય ને તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. આપણે આ પહેલો વહેલો વ્લોગ બનાવ્યો છે અને તમે આ વિડીયોમાં તમને સુરતની ખીહેર બતાવવાની છે ને જેમ બને એમ બધું બતાવવાનો પ્રયત્ન કરીશ, જે મકર સંક્રાંતિ ખીહેર ઉજવે છે અહીંયા સુરતમાં. અને હું અત્યારે આવ્યો છું અહીંયા સીતાનગરનો પુલ છે ત્યાં અમારા દિવેશભાઈ ને અમીષાબેન, નતાશાબેન, મીરાબેન માટે ફુગા લેવા આવ્યા છે આ ડાગલા જેવા. તો ત્રણ આ ડાગલા લીધા છે અને આપણે વહી આવ્યા પાછા અગાશી ઉપર. તો અગાશી ઉપર ચડ્યા અને જો અત્યારે બાળકો બધા અગાશી ઉપર પતંગ ચકાવે છે. તો આપણે ચશ્મા બસમાં પહેરીને એન્ટ્રી પાડીને પાકી ગયા છે એવું. અને એટલી એટલી પતંગ કપાય છે ને જેટલી શકે છે એ ઊભા ઊભા જોઈએ છે. આપણે આમ ગણો તો આપણે પહેલાં નાના હતા ત્યારે જે મજા હતી ખીહેરની એ અત્યારે તો રહી નથી, એટલે બધા પતંગ પણ નથી શકતા. આ તો બાળકોની સાથે સાથે આપણે અગાશી ઉપર આવીએ છીએ અને એને હારો મોજ આવે ને આવા ડાગલાને એવું લઈ દઈએ એટલે એને ઉજવા કરે ખીહેર. પણ ખાસ એટલી બધી કાંઈ પતંગ શકતી નથી. તો ઘડીક અમે અગાશી ઉપર રહ્યા અને ધીમે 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 તડક્યો થવા લાગ્યો, પણ પછી તો તડક્યો લાગી ગયો એટલે પછી ભૂખ લાગી હતી એવી, એટલે પછી હેઠે ગયા કે હાલો હવે ભાઈ તડક્યાની પતંગ નથી ચકાવી. પછી હું લઈ આવ્યો ઊંધિયું અને ઘરે અમારા ઘરનાને કીધું કે તમે આ પૂરી મૂકી દે, હવે પૂરી કરી નાખી કમ્પ્લીટ. એટલે હવે મરચાં તળી નાખ્યા મેં, પછી મરચાં અને પૂરી બનાવી અને ઊંધિયું લઈ આવ્યો. ઊંધિયું આ લાવ્યો અને પછી મરચાં બરચાં તળીને કમ્પ્લીટ કર્યા એટલે ઊંધિયું લઈ આવ્યો. ઊંધિયું લઈ આવ્યો છે એટલે જુઓ મોજ કરી. ઊંધિયું, પૂરી, ડુંગળી, મરચાં ખાવાની ખૂબ મજા આવી. અહીંયા બધા ઊંધિયું ખીહેર આવે ને એટલે ઊંધિયું સુરતમાં શેરીએ શેરીએ વેચાતું હોય. એ ઊંધિયું પૂરીની મોજ કરી, ઊંધિયું ખાધું, અમારે બેનને ભાવ્યું ઊંધિયું, મજા એવી આવી. ભૂખ લાગી હતી ખતરનાક, એટલે ઊંધિયું પૂરી ખાધું અને ઊંધિયું પૂરીની મોજ કરી. તમારે ખાવું હોય તો એ આવો, પછી કહેવો પાછા કે મને કીધું નહીં. ઊંધિયું બુંધિયું ખાઈને પછી બપોર પછી આવી ગયા અમે પાછા પતંગ ચકાવવા અગાશી ઉપર. અલગ અલગ પ્રકારના પતંગ જોયા, પૂંછડાવાળા, પૂંછડી વગરના અને કયક. અને જુઓ તમે અગાશીમાં તે થોડોક સાંજના 4, 5, 6 વાગ્યાનો ટાઈમ થાય ને એટલે બધા અગાશી ઉપર જ હોય. જુઓ તમે જોઈ શકો છો અગાશી ઉપર જ્યાં હોય ત્યાં અગાશી ઉપર બધા અહીં સુરતમાં પછી એવી પ્રથા છે કે એ દિવસે બધા પતંગ ચકાવે ને દી આથમી અંધારું થાય ને એટલે બધા મળે ફટાકિયા ફોડવા. દિવાળીનો માહોલ થઈ જાય. દિવસે મકર સંક્રાંતિ હોય અને રાત્રે દિવાળી હોય. હમણાં તમને વિડીયોમાં બતાવું, દી આથમે એટલે કેટલાક ફટાકડા ફૂટે એમ અવકાશી. જુઓ, ધીમે ધીમે અંધારું મળ્યું થવા એટલે જુઓ ફટાકિયા મળા ફૂટવા આવે અવકાશી. જુઓ, તમને જ્યાં હોય ત્યાં ફટાકડા દેખાવે છે. હવે છે દી હાથમાં એટલે હવે ફટાકડાનો માહોલ શરૂ થઈ ગયો છે.